અમદાવાદ સમગ્ર ભારતના ઇતિહાસમાં એક નવું નામ અંકિત કરવા જઈ રહ્યું છે, કેમ કે ભારતને આજે કોમનવેલ્થ ગેમ્સની વર્ષ બે હજાર ત્રીસની યજમાની મળી ચૂકી છે, જે હવે આપણા Ahmedabadમાં યોજાશે. આ જાહેરાત સ્કોટલેન્ડના ગ્લાસગોમાં કોમનવેલ્થ સ્પોર્ટ એક્ઝિક્યુટિવ બોર્ડની મિટિંગ બાદ કરવામાં આવી છે. આ મિટિંગમાં ભારત તરફથી ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વવાળું એક પ્રતિનિધિ મંડળ પણ હાજર હતું. અને આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે આ કોમનવેલ્થ ગેમ્સનો શું ફાયદો હોય છે અને સાથે જ ક્યારે યોજાશે ને તેનું મહત્વ શું છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. વર્ષ બે હજાર ત્રીસમાં આયોજિત થનારી commonwealth games આપણા ગુજરાતના અમદાવાદ શહેરમાં યોજાવા જઈ રહી છે, જેની જાહેરાત સ્કોટલેન્ડના ગ્લાસગોમાં આયોજિત કોમનવેલ્થ સ્પોર્ટ્સ એક્ઝિક્યુટિવ બોર્ડની મિટિંગ પછી કરવામાં આવી છે. ભારત તરફથી ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વવાળું પ્રતિનિધિમંડળ પણ ત્યાં હાજર છે. વર્ષ બે હજાર ત્રીસમાં જે commonwealth games આપણા Ahmedabadમાં આયોજિત થવાની છે તેનું મહત્વ એ છે કે આ પહેલો પ્રસંગ હશે જ્યારે ભારતમાં કોઈ મોટી આંતરરાષ્ટ્રીય મલ્ટી સ્પોર્ટ્સ ઇવેન્ટ દિલ્હીની બહાર આયોજિત થશે. આ પહેલા ભારતે બે હજાર દસ commonwealth games, ઓગણીસો એકાવન અને ઓગણીસો બ્યાસી એશિયન ગેમ્સની યજમાની કરી છે અને આ તમામ દિલ્હીમાં યોજાયા હતા. આપણા ભારત માટે આ કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરવી કેમ ખાસ છે તો તે વિશે જાણીએ તો commonwealth games માત્ર રમતગમતનો એક કાર્યક્રમ નથી, પરંતુ એક દેશની આંતરરાષ્ટ્રીય છબી, વિકાસ ક્ષમતા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિઝનનું પ્રતીક પણ માનવામાં આવે છે. અત્યાર સુધી Australia, England, Bharat, Canada, New Zealand સહિત નવ દેશોએ તેની યજમાની કરી છે. સૌથી વધુ પાંચ વખત યજમાની કરવાનો રેકોર્ડ ઓસ્ટ્રેલિયાના નામે છે. હવે વાત કરીએ કે આપણા અમદાવાદને કેમ વર્ષ બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સની યજમાની મળી છે, તો કોમનવેલ્થની ટીમે બે વખત ગુજરાતનો પ્રવાસ કર્યો, જ્યાં તેમણે અમદાવાદના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. સાત જૂન બે હજાર પચીસના રોજ ભારતના પ્રતિનિધિ મંડળે લંડનમાં પ્રેઝન્ટેશન પછી કેન્દ્ર સરકાર સાથે વાતચીત કરી અને ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય ખેલ દિવસ પર આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને પીટી ઉષા અને અન્ય અધિકારીઓએ લંડનમાં સત્તાવાર બોલી એટલે કે બીડ જમા કરાવી હતી. અમદાવાદને એક આધુનિક, કોમ્પેક્ટ અને હાઈ સ્ટાન્ડર્ડ ગેમ સિટી તરીકે રજૂ કરવામાં આવ્યું, જેમાં ખેલાડીઓ, અધિકારીઓ અને દર્શકો માટે વિશ્વ કક્ષાની સુવિધાઓ ઉપલબ્ધ હોય. મુખ્ય વેન્યુ તરીકે Narendra Modi stadium, Nikol sports complex અને સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ પ્રસ્તાવિત છે. આમ આપણા Ahmedabadમાં જે જબરજસ્ત રમતગમતના આંતરમાળખાની સુવિધા છે તેના કારણે કોમનવેલ્થની ટીમે અમદાવાદ પર પોતાની પસંદગીનો કળશ ઢોળ્યો છે. આ ઇવેન્ટ માત્ર ખર્ચ નથી પરંતુ રોકાણ છે. બે હજાર બાવીસની બર્કિંગહામ ગેમ્સમાં સાત હજાર આઠસો કરોડનો ખર્ચ થયો હતો, પરંતુ સામે અર્થવ્યવસ્થામાં બાર હજાર કરોડ પરત આવ્યા હતા. આયોજન માટે વીસ હજારથી વધુ સ્વયંસેવકો એટલે કે વોલન્ટિયર્સ જોઈશે.
હોટલ્સ, ટ્રાન્સપોર્ટ અને બાંધકામ ક્ષેત્રે હજારો નોકરીઓ ઊભી થશે. સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જેવી વર્લ્ડ ક્લાસ ભેટ મળશે. નવા બ્રિજ, પહોળા રસ્તા, મેટ્રોની કનેક્ટિવિટી સ્ટેડિયમ સુધી પહોંચશે, જે ગેમ્સ બાદ અમદાવાદીઓના જ કામમાં આવવાની છે. હવે આપણે જાણીએ કે Commonwealth Games પાછળનો ઇતિહાસ શું છે. તો Commonwealth Games એક મલ્ટી સ્પોર્ટ્સ આંતરરાષ્ટ્રીય આયોજન છે, જેમાં બ્રિટિશ શાસન હેઠળ રહેલા દેશોના ખેલાડીઓ ભાગ લે છે. તેમાં હાલમાં ચોપન સભ્ય દેશો છે. તેની પ્રથમ સિઝન ઓગણીસો ત્રીસમાં કેનેડાના હેમિલ્ટન શહેરમાં યોજાઈ હતી. તેને પહેલા બ્રિટિશ એમ્પાયર ગેમ્સ તરીકે ઓળખવામાં આવતી હતી. ઓગણીસો ઇઠ્યોતેરથી તેને Commonwealth Games નામ આપવામાં આવ્યું છે અને બે હજાર ત્રીસના આયોજન સાથે Commonwealth Games તેના સો વર્ષ પૂરા કરશે અને Commonwealth Games જ્યારે સો વર્ષ પૂરા કરશે ત્યારે તેનું આયોજન હવે આપણા ગુજરાતના શહેર Ahmedabadમાં થવા જઈ રહ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોયા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોયા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.